નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામને છોડાવવા માટે લગાતાર આમ આદમી પાર્ટી લગાતાર સભાઓ કરી રહી છે, કાર્યક્રમ કરી રહી છે અને સંમેલન યોજી રહી છે. હું તમારો દોસ્ત શૈલેષ બિલ, તમે જોઈ રહ્યા છો E.K. CHannel. વિડીયોને છેલ્લે સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. કેમ કે જે રીતના બોટાદની અંદર જે ઘટના બની આને લઈને આજે સુરેન્દ્રનગરની અંદર સભા કરવામાં આવી, તો એની અંદર તમે વિચાર કરો, એક બાજુ પીએમ સાહેબનો એકતાનગર ખાતે કાર્યક્રમ હતો, એક બાજુ સુરેન્દ્રનગરમાં આમ આદમી પાર્ટીના બધા જ નેતા હાજર રહ્યા હતા. ત્યારે એમ કહેવાય છે કે ભાઈ હા, એક ધારાસભ્યની મિટિંગ અને વડાપ્રધાનની મિટિંગને બંનેને સરખી સરખી કરો તો કોની પબ્લિક વધારે થાય? તમે તો એવું કહેશો કે પીએમની જે કાર્યક્રમમાં વધારે થશે, પણ એવું નથી મિત્રો. આજે જનતાઓ જાણી ગઈ છે કે ભાઈ અત્યારે જે આજે કાર્યક્રમ થયો છે, આ કાર્યક્રમ સુરેન્દ્રનગર જે લોકો આવ્યા હતા એમને કોઈપણ પ્રકારની જબરજસ્તી બોલાવવામાં નહોતા આવ્યા. કેમ કે ભાઈ જે રીતના બોટાદની અંદર ઘટના બની ખેડૂતો સાથે, જે 65 જેટલા ખેડૂતો જેલમાં ગયા હતા, એના વિરુદ્ધમાં, એટલે કે એમને કેમ પૂરવામાં આવ્યા હતા એને વિરુદ્ધમાં જે આજે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદભાઈ કેજરીવાલ અને ભગવંત માન એટલે કે પંજાબના મુખ્યમંત્રી બંને નેતાઓ ત્યાં હાજર રહ્યા હતા. અને જે પબ્લિક તે ત્યાં આગળ પગ મૂકવાની પણ જગ્યા નથી. કેમ કે ગુજરાતના જે બે ટાઈગર તરીકે જાણીતા એવા ચૈતરભાઈ વસાવા અને ગોપાલભાઈ ઇટાલિયા, જે બંને નેતા પણ હાજર રહ્યા હતા. અને આવનારા દિવસમાં એટલે કે 2027ની તમામ જે બેઠકો છે છૂટવાની છે, આ રીતના ચૂકી ચેલેન્જ આપી. હવે વિચાર કરો ભાઈ, એક બાજુ પીએમનો કાર્યક્રમ, એક બાજુ ફક્ત એક નાનકડા ધારાસભ્યનો કાર્યક્રમ, તો પીએમ કરતાં ધારાસભ્યના કાર્યક્રમમાં લાખો લોકો પબ્લિક. હવે પબ્લિક હવે વિશ્વાસ કરે છે, લોકો જાગી ગયા છે, લોકો જાણતા થઈ ગયા છે, એટલે જ આવું થઈ રહ્યું છે. શું પરવીનભાઈ રામ અને રાજુભાઈ કરપડા ટૂંક સમયમાં છૂટવાના છે એ પણ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જાણશું. અત્યારે કોઈ પણ પ્રકારની એમના બે વિશે નોટિફિકેશન નથી, એ ફક્ત ને ફક્ત એમના સમર્થનમાં આવ્યા હતા અને આજે જે છે સભા થઈ હતી. તો જરૂરથી comment કરીને બતાવજો તમારે શું કહેવું છે.